તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે રાજકોટથી. Rajkot માં શિક્ષણ જગતને શર્મસાર કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. અહીંયા સરકારી શાળાના ધોરણ પાંચના શિક્ષકે વિદ્યાર્થીનીઓની છેડતી કરી હોવાનો તેમના ઉપર આક્ષેપ થયો છે. કમલેશ અમૃતિયા નામના શિક્ષકે વિદ્યાર્થીનીઓની છેડતી કરી હોવાનો તેમના ઉપર આરોપ છે. શિક્ષણ વિદ્યાર્થીઓને ખરાબ વિડીયો દેખાડતા હોવાનો પણ આક્ષેપ છે. લંપટ શિક્ષક વિરુદ્ધ દીકરીઓના વાલીઓએ કુવાડવા પોલીસ મથકે ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા. તો લંપટ શિક્ષક વિદ્યાર્થીનીઓને વિડીયો દેખાડતો હતો તેવો આક્ષેપ છે. વિદ્યાર્થીઓની છેડતી કરતી હોવાનો તેના ઉપર આક્ષેપ છે. કમલેશ અમૃતિયા નામ છે આ શિક્ષકનું. તો રાજકોટથી સંવાદદાતા લકીરાજ આપણી સાથે જોડાયા છે. લકીરાજ, જે કિસ્સો સામે આવ્યો છે, સંપૂર્ણ જાણકારી શું છે?
જે નજીક આવેલા વાચકપર બેડી ગામનો આ સમગ્ર કિસ્સો છે કે જ્યાં એક શિક્ષક, સરકારી શિક્ષક ઉપર જે આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. દસ જેટલા વાલીઓ દ્વારા આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. જે જે શિક્ષક છે તે ધોરણ પાંચ અને ધોરણ છ ની વિદ્યાર્થીઓને જે અભદ્ર વિડીયો છે તે દેખાડતો હતો અને ત્યારબાદ પોતાનું જે અર્ધનગ્ન થઈને જે પોતે વિદ્યાર્થીઓની સામે ઊભી ઊભો રહી જવાનો જે ચોંકાવનારો કિસ્સો છે તે પ્રકાશમાં આવ્યો છે. સીધા દ્રશ્યો આપને રાજકોટ કુવાડવા પોલીસ મથકના દેખાડવા માંગીશ કે ઉપરના માળે દસ જેટલા વાલીઓ છે તે આવી પહોંચ્યા છે વાચકપડ બેડી ગામના અને સમગ્ર મામલે જે ફરિયાદ નોંધાવવાની તજવીજ છે તે હાલ શરૂમાં છે. ગંભીર આક્ષેપો અહીં કહી શકાય, શિક્ષણ જગતને શર્મસાર કરતો આ કિસ્સો છે કે જ્યાં છેલ્લા એક અઠવાડિયાથી આ કિસ્સો છે તે સામે આવતો હતો. આજ રોજ જે જે બે દિવસ પહેલા છે તે વિદ્યાર્થીનીએ પોતાના માતાને વાત કરીને ત્યારબાદ જેમના પિતા છે તે તે બધા જે રાજકોટના કુવાડવા પોલીસ મથકે આવી પહોંચ્યા છે. ત્યારે હવે જોવાનું તે રહેશે કે કાર્યવાહી કઈ પ્રકારની થશે. કમલેશ અમૃતિયા નામનો આ લંપટ શિક્ષક છે તેના વિરુદ્ધ કઈ પ્રકારની કુવાડવા પોલીસ છે તે કાર્યવાહી કરશે તે જોવું રહેશે. જી.
જી જી લકીરાજ, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સંવાદદાતા સાથે વાત થઈ એ પ્રમાણે પોલીસ સ્ટેશન ખાતે વાલીઓ પહોંચ્યા છે અને પોલીસ આગળ સંપૂર્ણ રજૂઆત કરી રહ્યા છે. જે રીતે વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કરવામાં આવતા હતા અને તેમની છેડતી કરવામાં આવતી હતી, તેમને ખરાબ વિડીયો દેખાડવામાં આવતા હતા તેવો આક્ષેપ છે.